નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મિત્રો, દાન શબ્દ એક સાંભળવા માટે એક નાનો શબ્દ છે, પણ જે પણ માણસ દાન કરે છે તેના માટે આ પુણ્યનું કામ છે. આપણે પણ મંદિરમાં જઈએ છીએ, ઘણા રસ્તાઓ પર નાના મોટા દાન કરીએ છીએ, ત્યારે આપણા જીવને સંતોષ થાય છે. આવો જ એક કિસ્સો, દાન કરવાનો કિસ્સો સુરતનો છે, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રચલિત થયો છે. તે કિસ્સા વિશેની વાત આપણે આગળ કરીએ કે કોણ છે તે માણસ, તેને આટલું મોટું દાન કર્યું છે. સુરતમાં રહેતા એક દાનવીર માણસે નેવું લાખ રૂપિયાનું દાન કર્યું છે. તેમની માતાની પુણ્યતિથિના દિવસે ખેડૂતોને દાન કર્યું છે. સુરતમાં રહેતા babubhai jiravala એ તેમની માતાની પુણ્યતિથિના નિમિત્તે તેમના ગામમાં રહેતા બસો ને નેવું ખેડૂતોનું દેવું ચૂકવ્યું છે. આ ગામના જેટલા ખેડૂતો હતા તેમને નાનું કે મોટું દેવું હતું અને આ દેવાની રકમ આશરે નેવું લાખ રૂપિયા હતી. babubhai jiravala એ આ ખેડૂતોના માથેથી દેવું મુક્ત કરી દીધું. અત્યારે આપણા સમાજમાં જોશો તો હકનું ખાવામાં પણ પગ પાછો ના મૂકે અને બીજાના હકનું પણ ખાઈ જાય છે, પણ આ બાબુભાઈએ ખેડૂતોના દેવું મુક્ત કરીને ધન્ય કર્યા છે. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મિત્રો, આ પ્રકારના સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ધન્યવાદ.